આ અમે એક આ બે ભજન ગાઈએ છીએ ને તો અમને 50 જણા એમ કહે કે અમારે ફોટો પડાવવો છે ને અમારે ઘરે હાલો ને અમે આમ કરો ને તેમ કરો. 20 તોલા હોનું પહેરીને નીકળ્યો તો કોઈ નાયા ભાઈએ નથી કહેતું કે તારે યાર ફોટો પડાવવો છે. ભજનનો જો પાવરની વાત કરું છું હું, અમે કઈ એટલા બધા કઈ હારા છીએ, આ તો ઠીક, અહીંયા આ તમે સાંભળો છો, અહીંયા તો જેટલી આબરૂ છે ત્યાં આવો ત્યાં ખબર પડે. કહેવાનો મારો અર્થ એ છે કે ભજનના માધ્યમથી હું ખટારો આંકતો હતો, તમારા રોડ બધા ઘસી નાખ્યા, કોઈ અડધી ચાનું નથી પૂછ્યું. શું કામ ખટારા હતા, હવે આવ્યા ઠેકાણે એટલે કહે છે બધા હાલો આમ હાલો આમ. જો આ સમયની બલિહારી, ગાંડીવની પણસ પકડીને છૂટી મૂકે ને અર્જુન કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજે બાપુ, એવો શક્તિશાળી. હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો ને તેથી ગાંડીવ ખંભામાં જ પડ્યું હતું, પણ લૂંટાઈ ગયો. શું કામ? સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. એ શક્તિ હતી, એનું એ ગાંડીવ હતું, એનો એ અર્જુન હતો, લૂંટાઈ ગયો. મને એક મારો મિત્ર છે ને અહીંયા ભાઈ, અવારનવાર મને એમ કે તમે દરબારુએ કાંઈ કર્યું જ નહીં, તમે દરબારુએ કાંઈ, એટલે પણ મેં કહ્યું શું કરવાનું હતું? મને કે પણ તમારા રજવાડા હતા, તમે કાંઈ કર્યું? પણ મેં ત્યાં શું કર્યું? એ મને કે અહીંયા જમીન છે ને અહીંયા પ્લોટ છે ને અહીંયા શહેરમાં મકાન છે. મેં બીજું? એ કે અમદાવાદમાં મકાન છે. મેં બીજું? એ કે બોમ્બેમાં કારખાનું છે. મેં કહ્યું બીજું? છોકરા કે વિદેશમાં ભણે છે ને આટલું બેંક બેલેન્સ છે ને. મેં બીજું? તમને કે આટલું થોડું છે? મેં કીધું અમે 25-25 ગામના ધણી હતા તોય વી ગયું, તારું સાપરું હાંજે ઉડી જાય છે, મળ્યું છે મજા કરીને લોહી પીવા રહ્યો રહ્યો. અરે સમય તમને ને મને આપે છે, કોઈની તાકાતથી નહીં, આખી દુનિયા બાપુ મહેનત કરે છે. આ ઝૂંપડામાં જે રહે છે એને બાપુ ભીખ માગવાનો શોખ હોય, પણ હું તો એમ કહું કે જો ભગવાન તમને અપાવે ને તો ઝૂંપડાવાળાને એક ઉઘાડા કપડા વગરના છોકરા રમતા હોય એને એક પાર્લે આપી આવો ને પાર્લે, તો એના બાપુ પેટમાં જાય ને આશીર્વાદ નીકળે ને તમારો બાપુ સોપડે નોંધાઈ જાય. બાકી ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે, બધી ખબર છે તમે શું કરો છો, હું શું કરું છું, બધાની બધાને ખબર છે. મને એક ભાઈ કહેતો હતો મને કે ઈશ્વર જેવું કાંઈ છે નહીં, તમે રિયા રિયા જાઓ અહીંયા રાંગા દ્યો છો. એટલે મેં કીધું ભાઈ તું માન ન માની તારી વાત છે, અમે તો કહીએ છીએ કે અમને ખબર છે ઈશ્વર છે. તો કે છે એનું પ્રમાણ શું? મેં કીધું કાન છે તને? તો કે હા. મેં કીધું ક્યાં દેખાય? એ કે દેખાતો નથી. મેં કીધું તને તારો કાન ન દેખાય તો એ થોડો દેખાય. બાકી આંખના કાનને જે ચાર આંગળનું શેટું છે ને બેટા, એટલું શેટું તું શું કાળા ધોળા કરસ ને બધી ખબર છે. પણ આ કાન છે એનો તને ભરોસો છે, ઓલો છે એનો તને ભરોસો નથી. વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે જ નહીં. તમે તમારા ઘરે હુતા હોય ને તમારું કામ થઈ જાય. મેં કીધું પણ આ ભેંસું પાણી પીવે છે અને દૂધની ડોલું ભરી દે છે, હજી ભગવાન તમે ગોતો છો?
શું આપણે વાત કરી? એક પરબ હોય ને પરબ, અહીંયા ઓલા ગ્લાસ પડ્યા હોય, લોટા પડ્યા હોય ને, એને હાંકળે બાંધવા પડે. બોલો, તા શું ભેંસું લઈ જાય છે, ભૂંડડા લઈ જાય છે આ ગ્લાસને લોટાને? આ માણા જ લઈ જાય છે, એટલે જ બાંધ્યા છે ને હાંકળે. ભલે હું એમ કહું છું કે એક પ્લાસ્ટિકનો ગ્લાસ હોય, 2 રૂપિયાનો આવ્યો હોય, પણ કોકે તો ખીચામાંથી 2 રૂપિયા આપ્યા છે ને. હે, એ ગ્લાસને તમને થેલીમાં નાખતા બાપુ વિચાર તો થવો જોઈએ ને કે આપણે આ ગ્લાસ લઈ જઈએ એમ. આ બાંધવા પડે એટલે કેટલી વાત કહેવાય એમ. તો આ બધા બુદ્ધિની જ વાતો કરે, એમે આમ ને એમે આમ ને, ભાઈ તમે જેમ છો એમ છો, કાંઈ કીધા જેવું નથી. ઓલો ધરતી કપ આવ્યો હતા બાપુ, બધા ખરા બપોરે અમારે અહીંયા સુરનગરમાં ધૂન બોલતા હતા, શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. બધા ભૂલી ગયા. એ ધરતી આમ હિલોળો માર્યો તો કદાચ આમ કહીને આમ ગલોટિયું ખાઈ જયું હોત તો શું કરે? એક અમારે ત્યાં સુરનગર હતા ને, બધા ધોળા ધોળે કરતા. મેં ચિનપા જવું છે, આ મુંબઈ સુધી ડક બકે માડો ભાગ વાલ્યો ભેગું થાય તોય હજી હેઠા નથી બે હતા. ઓલો કોરોના આવ્યો ત્યારે કે આ મારી વહુ છે ને અમારા છોકરા છે ને અમારા બાપા છે ને, કોરોના આવ્યો હતા કોઈ કોઈને અડતું જ નહોતું. એટલે તારી વહુ છે ને અડને, ઓલા જેસીબી પાણા હડસેલ એમ હડસેલતા બોલો, કોઈ કોઈને અડતું જ નહોતું. તો આમથા જ મારું મારું કરવાનું. અરે સમયની ભલી અરે છે મારા રામ, ઈશ્વર ધારે ને તો હતા નહોતા હાજે કરી નાખે, ખબર ન પડે રામ. આ અત્યારે વરસાદ આપણે તો જે સારું છે, બાકી તમે આમ જોવો બહાર કેટલો વિનાશ કરી નાખ્યો. એ ધારે તો તમે હું શું કરી શકી? તમે માણાને કદાચ ફડાકો મારી શકો, કદાચ તમે એને ગમે એ કરી શકો, આની પાસે શું તમે કરો? કાંઈ ન થાય બાપુ, એની બલી હારી છે ત્યાં જ આપણે આ મજા કરી છે, બાકી ધારે ને તો હાજે ઉપાડી લે. એટલે સતી તોરલને જાડેજાની એક વાણી કરી અને પછી મારી વાણીને વિરામ આપું. જેસલ જાડેજો, જ્યાં જ્યાં ભજન છે ને બાપુ, ત્યાં વાતું પડી છે. એમ નામ ક્યાંય ભજન, જે જે પોતાની સંતોની વેદના છે, આ સંતોની પીડા છે, એક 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 સાખી છે, તમે બધા સાંભળી છે. માયા હુદી ગોઠડી વજરના છે ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક ચડ્યા ને કંઈક પાળા હશે ને, સાખી છે ને. આ ક્યારે બનેલી કોઈને ખબર હોય તો હું વાત કરો, કારણ કે વસ્તુ કંઈક બની હોય તો જ આ લખાય, એમ નામ ન લખાય. પેલાના સમયમાં વેપારીઓ છે ને ગામડામાં ગમે ત્યાં ધંધો કરતા હોય કે શહેરમાં ધંધો કરતા હોય અને ઉધારે આપે, અને રવિવાર જેવો કોઈ રજાનો દિવસ હોય ને એટલે ગામડામાં ઉઘરાણી કરવા જાય. એમાં એક ગામમાંથી શહેરમાંથી વેપારી ઉઘરાણીએ ગયેલો. તેથી રાણી સિક્કાના રૂપિયાનો જમાનો. એ રાણી સિક્કાના રૂપિયાની ઉઘરાણી કરી અને બે ખીચા જબાના ભરી અને આવતો તો દી આથમવાનો ટાઈમ.
એમાં રસ્તામાં એક નેરિયા જેવો માર્ગ આવે, ઊંડો, બે બાજુ ઊંચો અને નીચે આમ નેરિયા જેવો, અને આમ ઉતરો માર્ગમાં. દી આથમણો ટાઈમ, એને એમ થયું કે અંધારું થયા પેલા ઘરે વયો જાવ. એ અંદર ઉતરો, સામેથી બાપુ એક રીંછ ઉતર્યું, રીંછ. હવે રીંછે આ વેપારીને જોયું ને વેપારીએ રીંછને જોયું, બે બીવા માંડ્યા. રીંછને એમ થયું કે આ માણસ છે, આનો ભરોસો કરાય નહીં, માણસ શું કરે ને શું બોલે કઈ નક્કી નહીં. વેપારીને એમ થયું કે આ હિંસક જાનવર છે, આ હું મને મારી નાખશે. બે જણા હામા હામા ઊભા રહી ગયા, પણ બે એ થોડી થોડી હિંમત કરી. રીંછને એમ થયું હળવો હળવો હું આની કોરથી નીકળી જાઉં, વેપારીને એમ થયું હળવો હળવો હું આની કોરથી નીકળી જાઉં. બે ધીરા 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 આવ્યા ને બે પાયે પાયે આવ્યા ને હામી હામી આમ બેની નજર થઈ ને તો વેપારી બી ગયો કે આ મને મારી નાખશે, એટલે એને સીધા કાન પકડી લીધા. રીંછને એમ થયું કે હવે આ મને મારી નાખશે, હવે આ વેપારીને એમ થયું કે હું મૂકું તો હવે મને મારી નાખે. મીડ્યા બે ઠેકડા મારવા અને ખીચામાંથી પૈસા મીડ્યા પડવા. એ કહેવા મૂકીને પૈસા લઉં તો આ મને મારી નાખે, પૈસાનું ભારે કરી, હવે હું કરું? અને કુદરતને કરુણ હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને આવે. થોડુંક શેટું રહ્યું ને એટલે વેપારીએ કીધું એ કે બાપુ આ રીંછને જો, એ કે ખંખેરું છું પૈસા પડે. અને નજીક નજીક આવીને જોયું તો ખરેખર પૈસા પડેલા છે. તે બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો બાપુ આલ્યો તમારા ગામની સીમનું હોય તમે ખંખેરો. બાપુ ઘોડીએથી ઉતર્યા ને બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખંખેરેલા છે એ મને લઈ લેવા દેજો. એ કે હા લઈ લે લઈ લે હાલ કે ઉપર. એ લઈને પછી વેપારી ભાગ્યો, બાપુ હગડ પડ્યા છે એના, કેવો ભાગ્યો છે. પછી બાપુ મીંડ્યા ખંખેરવા. શું ખરે અહીંયા બાપુ કવિઓને લખવું પડ્યું કે માયા હોતી ગોઠડી વજ્રના છે ગાળા, હાંગા બાપુ આમાં હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. એમ તમને ને મને એમ થાય કે એમને આવું કર્યું તો હાલો આપણે કરવી, એમાં ખોવાઈ જાય. કોકના વાદ કરે મેળ નથી પડે એવું રામ. એટલે સતી તોરલ ને જાડેજો બે બાપુ જાડેજા ઘરે રોકાણા છે ને સતી તોરલ બાપુ વાયકમાં ગયા છે, જેતા ભગત ઘોઘા અને જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશાહ હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાઈ રામદેવજી બધાય હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો બધા ગતના ગોઠી પાટમાં બેઠા છે. જતી સતી છે, દાદા ઉગમસી બેઠા છે અને જોત બળે છે ધણીની, santvani હાલે છે. અને સતી તોરલ જ્યારે વાયકે આવ્યા ને ત્યારે જેસલ તોરલને અંધારામાં રાખ્યા કે મને તબિયત બરોબર નથી એટલે હું નહીં આવું, અને વાયક ઝીલું છે તમારે જવું પડે, આપણે જવું પડે એકાદાને. કારણ કે જેસલને ખબર હતી કે હવે મારો સમય થઈ ગયો, એટલે જો હું એમ કહીશ કે હવે મારે રોકાવો નથી તો તોરલ જાશે નહીં અને આપણે વાયકમાં ખોટા પડશું.
એટલે જાડેજો ઘરે રોકાણો અને જેસલ આ ઘરે છે અને સતી તોરલ વાયકમાં ગયા છે. અને ગયા પછી બાપુ જાડેજો વાણી કરે છે, રોઈ રોઈ કેને એ હબળાવો તોળા દે, આવા દખ કેની એ આગળ ગાઓ, એમ જાડેજો કે છે. જેસલ જાડેજો બાપુ સતી તોરલને બાપુ ઉપકાર માને છે કે તમે જો મને ભેગા ન થયા હોત તો મારી દશા કેવી થાત. અને બાપુ અંદરથી ઉભરા મંડ્યા આવવા કે તોરલ તોરલ તમે મને ન મળ્યા હોત તો હું મારી શું દશા થાત. એટલે જાડેજો રોતો રોતો ગાય છે, એમ જાડેજો કે છે એ રુદિયો રૂવે ને માયલો ભીતળ જલે, એ માયલો ભીતળ જલે. આ અમે રે હતા રે તુળી રાણી કડવી વેલ તું અમે રે હતા રે તુળી રાણી કડવી વેલ તું રે, કડવી વેલ તું. તમે રે લાવાને મીઠા હોય, તમે આવ્યા, તમે રે આવ્યાને મીઠા હોય, એમ જાણે જો કે છે એ રુદિયો રૂએ માયલો ભીતળ જલે. જય હો. વાહ સાહેબ, જય હો. અમે રે હતા રે તોળી રાણી ઊંડા જળ બેસના રે, અમે રે હતા રે તોળી રાણી ઊંડા જળ બેસના રે. તમે રે લાવ્યા રે તાણી તીર, તમે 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 રે લાવ્યા રે તાણી તીર, એમ જાણે જો કે છે એ રુદિયો રૂવેને માયલો ભીતળ જલે, એ માયલો ભીતળ, એ માયલો ભીતળ. બાપુ ચોધાર આંસુએ જાડેજાને માર્ગે ચડાવ્યા પછી બાપુજી જેસલ છેલ્લે રોયો છે. શું આપણે વાણીમાં બાપુ વર્ણન નથી કરી ક્યાં કવિઓ. તોરલ તોરલ તમે ન મળ્યા, હું મરી જાઉં એની મને પરવા નથી, તમે બહાર છો, મારો સમય થઈ ગયો, મારે જવું પડશે, પણ હું જાઉં ને હું વયો જાઉં એની પરવા નથી, પણ તમે આવો અને ખબર પડે કે હું વયો ગયો તો મારી સમાધિ માથે બે ગાયત્રી સંભળાવજો, મારા જીવની ગતિ થાય. બાપુ જાડેજાને ક્યાં ફુગાડ્યો હશે? અરે હું તો આપણે ભાઈઓ બહેનોને વિનંતી કરું કે એક પાંચ પાંચ ગાયત્રીના મંત્રો તમે રોજ કરો ને બાપુ, જિંદગીમાં તાવ ન આવે. આપણે આપણા સંતોની યાર તાકાત છે, પણ હવે આપણને કાંઈ મગજમાં બેહતું જ નથી.
જાડેજો જાડેજો હતો ભાઈ. સતી તોરલને મેં હમણાં વાત કરી હતી, સધીરના અહીંયા વસ્તુ લેવા ગયા ને, આપણે વાણી કરે ને બધા સાધુ આવ્યા લક્ષ ચાર જાડેજા, 4 લાખ નહીં, ખોટી વાત છે. અત્યારે ભેગા નથી થતા તેથી થયા હોય. એટલે આ બધું અમુક ડીંગો ડીંગ હાલે છે એટલે બધા માથે હલાવે છે. નથી કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને ઇન્દ્રની અપસરાયું છે અને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોક જી આવ્યું હોય તો કોણ મારા પગ ઝાલવા? બધું આમ જ હાલે છે તારે. એટલે એવું કઈ છે જ નહીં. પણ તમારું ભજન પાકે ને 4 લક્ષ લઈને મારા નાથને આવવું પડે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, 4 લક્ષ લઈને આવવું પડે. ભજન જેથી પાકે તેથી. એ જેસલનું ભજન પાક્યું ને 4 લક્ષ લઈને સાધુ આવ્યા અને જેસલ બહાર ગયા એમ ગયા. સતી તોરલને કીધું કે આપણો આશરાનો ધર્મ નો જાય હો, ધ્યાન રાખજો, કોઈ અભ્યાગત ભૂખો ન જાય. અને આ 4 સાધુ આવ્યા, જેસલ ઘરે નથી. સતી તોરલને કીધું અમારે હરિહર કરવું છે. સતી તોરલ વિચાર કરે, એક મુઠ્ઠી દાણા ઘરમાં નહોતા, શું ખવડાવવું? જેસલે કીધું છે કે આશરાનો ધર્મ નો જાય, હવે કરવું શું? એ કે બાપુ બેહો. બજારમાં ગયા, સતીની હાટડી ગયા, જાણીતો ઇતિહાસ છે, અચૂકથી માગણી કરી અને સતી તોરલ બાપુ વચને બંધાઈ ગયા કે હું તમારા મેલે આવીશ, પણ તમે 4 સાધુને થાય એટલું સીધું આપો. સીધું લઈ આવ્યા, સાધુને જમાડ્યા, સાધુ નીકળી ગયા, જેસલ આવ્યા અને સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા ને જેસલ પૂછે છે ક્યાં જાવ છો? આખી માંડીને વાત કરી, સતીર વસ્તુ નહોતો આપતો, હું વચને બંધાણી છું, મારે જવું પડશે. અને તેથી પાછો બાપુ જાડેજાનો કાળ ઉભો થયો. તોરલ તોરલ, તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપ ને, આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, તું શું હજી મને માનસ? તારે તોરલ કહે છે જાડેજા, આવી ગાડીઓમાં બેહો ને એટલે સ્ટેશન આવા જ આવે, સધીરની તાકાત નથી, તમે શું કામ ને મૂંઝાવશો? પાછો જાડેજો રોવા માંડ્યો, તોરલ તોરલ, હજી મારો કાળ ઊભો થાય, એને કંઈક બેહે એવું કંઈક કરો. બાપુ જાડેજાને શું રંગી નાખ્યો હોય છે તોરલે. પછી જાડેજો કહે છે બહાર તો વરસાદ વરે છે, મેઘલી મળી છે, ગારો ને કીચડ જાય, એમાં કેવી રીતે જાયશો? એ કે જે થવું હોય થાય, પણ મારે જવું પડે. અને તેથી કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને કહે છે કે મારા ખંભે બેસી જાઓ, હલો મૂકવા આવું, કોની પાસે વાતો કરીએ ભલા માણા. વિચાર તો કરો કેવો ચિત્ર છે. રાતના 2 વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપને ચીરતી હોય અને ટમરા ત્રમ ત્રમ બોલતા હોય ને એ વખતે જાડેજો ખંભે બેહારીને તોરલને નીકળ્યો હોય છે, તે ચિત્ર કેવું હોય છે?
સતીની હવેલીએ ઉતારી અને જાડેજો કહે છે કે હવે તમારે આવવું હોય ત્યારે આવજો, જો સધીર પાછો મને જોશે ને તો બીશે. અને જેસલ હાલતો થયો ને, તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ. બાપુ, મને ને તમને હજી ગુરુ શિષ્યની ખબર જ નથી. રામ ઉજળા કરી દીધા, ઇતિહાસ ઉજળા કરી દીધા. આ તાકાત છે.